આ જે ઘટના હતી કેટલા આરોપીઓ પકડાયા છે કોણ કોણ છે ગઈ તારીખ ત્રીસ પાંચ બે હજાર ચોવીસના રાત્રે સાડા અગિયાર વાગેની આસપાસ જે પ્રથમ બનાવ બનેલો બોલાચાલીનો એના અનુસંધાને સાડા ત્રણ વાગે પહેલી તારીખે ફરિયાદી સંજયભાઈ ચંદુભાઈ રાજ ઉર્ફે રાજુભાઈ બાવજીભાઈ સોલંકીના પુત્રનું અપહરણ જે થયેલું એ સોરી એમનું જ અપહરણ જે થયેલું એના અનુસંધાને એમની ફરિયાદ લઈ અને તપાસ ચાલુ કરેલી જેમાં ગોંડલના ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજાના પુત્ર માજી ધારાસભ્ય જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજાનું નામ એફઆઈઆરમાં નોંધાયેલું છે અને એ સિવાય બીજા દસેક માણસો અને ત્રણ ગાડીઓ ફોર વ્હીલ જે હતી એ અનુસંધાને અપહરણ કરી અને લઈ જઈ અને ત્યાં માર મારી અને પાછા મૂકી ગયેલા એ પ્રકારની ફરિયાદ દાખલ કરેલી છે અને તપાસ દરમિયાન અમારી એસપી સાહેબની સૂચનાથી એ ડિવિઝન પીઆઈ એલસીબી વગેરે આ સાથે કામમાં જોડાય અને ટેકનિકલ સર્વેલન્સ અને અમારા બાતમીદારો મારફતે જે કાંઈ માહિતી એકત્ર કરી અને અમે એમાં જે વાહનો આપણા નેત્રમ શાખાના અને એનો ઉપયોગ કરી અને વાહનો આઈડેન્ટિફાય કરવામાં આવેલા કે જે અપહરણમાં ઉપયોગમાં લીધા હતા એના અનુસંધાને એલસીડી અને એ ડિવિઝન પીઆઈએ ગોંડલ થી વચમાં રહી અને આ ગુનાના કામે જે બ્રેઝા ગાડી વપરાય હતી નંબર પ્લેટ વગરની એ બ્રેઝા ગાડી અને એમાં બેઠેલા ત્રણ આરોપીઓ જે અપહરણ વખતે હતા એ ત્રણને હસ્તગત કરી અને અમારી પાસે રજૂ કરેલા અને પૂછપરછ દરમિયાન એ લોકોએ ગુનાની કબૂલાત કરેલી તેમજ ક્રોસ વેરિફિકેશન કરતા પણ એ લોકો આ આરોપ આ ગુનામાં હાજર હતા અને ગુનાહિત કૃત્ય કરેલું જેથી એ લોકોની ગઈકાલે ધોરણસર સાંજે અટક કરવામાં આવેલા છે આરોપીના નામથી આરોપીઓમાં અતુલભાઈ સન ઓફ પ્રેમસાગર કિશનલાલ કઠેરિયા જે જસદણનો છે મૂળ યુપીનો છે પણ એના ફાધર અહીંયા જસદણથી જસદણ ખાતે વર્ષોથી રહે છે ને આ પોતે જસદણમાં જ મોટો થયેલો છે એટલે આમ ગુજરાતી છે પણ મૂળ યુપીના વતની છે અને નંબર બે ફેઝલ ઉર્ફે પાવલી સન ઓફ હુસેનભાઈ જીવાભાઈ પરમાર એ પણ જસદણ ખાટકી ચોકનો રહેવાસી છે અને જસદણનો છે અને ત્રીજો છે ઇકબાલ સન ઓફ હારૂનભાઈ ઇસ્માઈલભાઈ ગોગદા વર્ષ ચોત્રીસ એ પણ ખાટકી ચોકમાં જ રહે છે જસદણ એટલે આ ત્રણ લોકો જસદણ ખાતેથી અહીંયા બ્રેઝા ગાડીમાં અપહરણ માટે આવેલા આરોપી સર અત્યારે ત્રણ વપરાયેલા છે ફરિયાદીએ કેટલા આરોપી કીધેલા છે હાલ એ પૈકીના કેટલા ભાગ ફરિયાદીએ ફરિયાદમાં એ એક નામ આપેલું છે અને એ સિવાયના દસેક માણસો અજાણ્યા એટલે એ જે અજાણ્યા માણસો દસ છે એ પૈકીના ત્રણ છે સાહેબ આ ત્રણ આરોપીઓ છે એની શું સંડોવણી હતી આ ગુનામાં માર મારવામાં હતા રેકી કરવામાં હતા કે આ ત્રણ આરોપીઓ જે છે એમાં જે અતુલ છે એ આ બ્રેઝા ગાડી ચલાવતો હતો અને એને જે છે પેલા ફરિયાદીના એક્સેસને પાડી દઈ અને એ વખતે જે પડી જતા એને ઉચકી અને બ્રેઝા ગાડીમાં લઈ જઈ અને અપહરણ કરેલું આ લોકોનો રોલ છે સાહેબ આજે આરોપીઓ પકરાણા છે એ અજાણ્યા બીજા છે છે એના નામ આપ્યા એ તપાસ હાલ ચાલુ છે અને રિમાન્ડ મેળવી અને આગળની પ્રોસેસ હજી કાર્યવાહી કરવાની ચાલુ છે એ તપાસ હજી ચાલુ છે કેટલા દિવસના હાલના તબક્કે અમે સાત દિવસના રિમાન્ડ માંગવાની તજવીજ ચાલુ છે પ્રાઇમર ઇન્કવાયરીમાં આ ત્રણે જણા સહયોગ કરે છે પોલીસ હા એ લોકોએ એટલી કબૂલાત આપી છે કે સાહેબ અમે જસદણ અમને જાણ કરવામાં આવી અમે જસદણથી બ્રેઝા ગાડી લઈ અને અહીંયા આવેલા અને આ જે છે આરોપી સોરી ફરિયાદી એને બ્રેઝા ગાડીમાં નાખી અને લઈ ગયેલા જેતપુર ટોલ નાકાથી આગળ આરોપીએ કોઈ રોકડ રકમ લીધેલી છે કે ના એવું કઈ તપાસમાં હજી સુધી મળી આવે સાહેબ આરોપીઓ છે કે મુખ્ય આરોપીના મિત્ર થાય છે ગેંગના માણસો છે કે કઈ રીતના છે મુખ્ય આરોપી ના માણસ મારફતે આ લોકોને જાણ કરવામાં આવી છે એ નામ અમે હાલ ડિક્લેર નહીં કરીએ કારણ કે અમારો હજી તપાસનો વિષય છે અને એ નામ આપીએ તો આરોપીઓ સચેત થઈ જાય કે ભાઈ એમનું નામ અજાણ્યા માણસો છે બરોબર એટલે એના મારફતે આ લોકોને જાણ કરવામાં આવે કે ભાઈ જુનાગઢ ખાતે આપણે જવાનું છે માથાકૂટ થઈ છે અને જુનાગઢ ખાતે જવાનું છે એટલે એ લોકો બ્રેઝા ગાડી લઈ અને જસદણ થી અહીંયા આવેલા છે સાહેબ હથિયારો કોઈ મળ્યા છે આરોપીઓ પાસેથી કોઈ વાહન કબજે કરાયું વાહન બ્રેઝા ગાડી એક કબજે કરવામાં આવેલી છે જે નંબર પ્લેટ વગરની છે અને એ આપણે જે ફૂટેજમાં પણ આપણે જોઈ શકીએ છીએ નેત્રમાં એ જ ગાડી છે અને એમાં નંબર પ્લેટ કાઢી અને નંબર પ્લેટ અંદર મૂકેલી છે એ એ સાથે આપણે કબજે કરેલી છે

પણ એક અતુલ કરીને છે એના વિરુદ્ધ આમસેકનો ગુનો દાખલ થયેલા છે ના હાલ નથી મળેલા એલસીબી અને એ ડિવિઝન પીઆઈ ગોંડલ ખાતે ગયેલા છે અને ત્યાં હજી સુધી મળી આવેલ નથી અને ત્યાંના પોલીસ સ્ટેશનને પણ આપણે જાણ કરેલી છે જે ગોંડલના પોલીસ સ્ટેશન છે તાલુકા પોલીસ સ્ટેશન અને એ ડિવિઝન એને આપણે આરોપીઓની તપાસમાં ગણેશની તપાસમાં રહેવા માટે મળી આવે તો અહીંયા સ્થગિત કરીને આપવામાં આવે